જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક સ્પ્લેન્ડર વેચવા માટે આવેલ છે. હીરો કંપનીનું સ્પ્લેન્ડર છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો, એકદમ નવા જેવી ગાડી છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર એકવીસનું મોડલ રહેશે. વન ઓનર ગાડી છે. બ્લેક કલરમાં તમે જોઈ શકો છો, બ્લેક પટ્ટો, હીરો સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો તમારે આ હીરોનું સ્પ્લેન્ડર ખરીદવું હોય, સ્પ્લેન્ડર પ્લસ રહેશે. મોડલ બે હજાર એકવીસનું મોડલ છે. તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેમજ સ્પ્લેન્ડરની કિંમત અને સ્પ્લેન્ડરના માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની માહિતી આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. જો મિત્રો તમારે આ હીરોનું સ્પ્લેન્ડર ખરીદવું હોય, બે હજાર એકવીસનું મોડલ, વન ઓનર સ્પ્લેન્ડર રહેશે. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ઠાકરધણી ઓટોમાં ગારિયાધાર જોવા મળી રહેશે ભૌતિકભાઈ પાસે. તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય તો તમે રૂબરૂ ગારિયાધાર જઈ શકો છો. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. ત્રાણું એક ત્રીસ તેર છસો એક તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર એકવીસનું મોડલ અને વન ઓનર ગાડી, સાચવેલી ગાડી છે. એન્જિન પાવરફુલ રહેશે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ટાયર કન્ડિશન સારી છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, એકદમ કમ્પ્લીટ ગાડી રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એન્જિન પાવરફુલ છે. તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ત્રેપન હજાર રૂપિયા રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમે સ્પ્લેન્ડરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાચવેલી ચોખ્ખી ગાડી, એન્જિન પાવરફુલ, એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જો તમારે આ હીરોનું સ્પ્લેન્ડર ખરીદવું હોય તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરીને સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી ફૂલ જવાબદારી સાથે વેચી દેવાની છે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.